જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાની હવા થઈ ગઈ. આપણે બધું ઘરનું કામ થઈ ગયું હોય અને આપણે ચાહી ગઈને રોટલી દેવા. તો ભેહુંને બધાને નખાઈ ગયું હોય, બધા ખાઈ ગઈ. પછી હવે શીરવાનું ઠામ કરવાનું કામ હે, બાકી બીજું થઈ ગયું હે. આજ ઠાર સારો આવ્યો હે, મીઠો મીઠો ઠાર આવેલ હે. આજે ઝાકર નથી. પહેલાં તેમાં તો હવામાં વહેલું કે ઝાકર હે, ઝાકર નથી ને ઠાર આવ્યો એટલે તો. હાલ તો આપણે ગાયન રોટલી દઈ દીધી. આપણે હીરાવાનું કરે કે ભાવે એમ તો હે નહીં, પણ વિચારી હું કરી નકર પછી કામ બીજું આપણું જે કરવાનું હોય કરવા માંડી, એવું બધું હે. ચકલા તો જો અત્યારમાં કેટલા મસ્ત મસ્ત ના. આપણું બધું કામ થઈ ગયું હોય અને હવે આપણે જઈએ ભીહું પાવા. ભીહું પાઈ લઈ અને દ્રાક્ષ ખાતા જઈએ ને ભીહું પાતા જાય ને. હે ને કૂતરો જો હવે હેઠવાળો ઢોરે નકામો જરી ના રહેવા દે, હેઠવાળો હોય એટલે પૂરું. તો હાલો, ભીહું આપણી બધી વાઈટ જોઈએ ઊભી હોય, બધી પાઈ લઈ. જો બધી વાઈટ જોઈએ ખાય ખાય. આપણે ચા લઈને જઈએ કાંધે અહીંયા માંડવી વીણે અને માલ બધા બેઠા છે મસ્ત મજાના. અઢી વાગ્યા, આપણે બનાવવાના ચા. ચા પાણી પી લે, પછી બધું આડાવડું કામ જે કાંઈ કરવાનું એ કરશું. હાલ આપણે એને બધા માલને નાખી દીધું હે અને પોદરા એક કરી નાખ્યા, ઠામ ને બધું કરવાનું તો કરી નાખ્યા. હવે હેને આપણે હકલવાનું છે કપડાં. જો ઢગલો હે, તો ફટાફટ કપડાં હકલી નાખી, પછી બીજું કામ કરશું. આડાવડું કામ તો વીણા કંઈક ચાહું. ચાલો પહેલાં ફટાફટ કપડાં બધા હકલી નાખું. હાલ આપણે બધું કામ કરી લીધું છે ને આપણે જઈએ મામા પાસે કાંધો વીણાવા અને આ જઈએ વાડીએ મોટર ઉતારવા. ખબર નહીં કાઢવા જતા હોય કે લગભગ કાઢવા જઈએ. તો આપણે મામા વીણે હે મેંડવી. હા, તો આપણે ઘડીક વાર વીણી.
આજે આપણે આવી ગયા હતા વળી મહેમાન રસમાં, તો ચા પાણી પીધા, ઘડીક બેઠા, પાછું થઈ ગયું મોડું. તો આપણે પાછું જો માલને બધાને નાખી દીધું છે, માલ ખાઈ ગયા અને આપણે આવી ગયા કાંધો વીણવા. ઘડીક વાર વીણી લઈ, પછી વાહિંદા કરી નાખીને પછી માલ પાવાનું રે. હમણાં તો દિવસ લાંબો થઈ છે, કેમ કે કાયમથી કાયમ વધતો જાય સારું છે. વયસમાં તો શિયાળામાં તો હાવ દી ટૂંકા થતા, હવે વાંધો નથી. આજ તો એમાં તો તડકો હતો, હાવ ઉનાળા જેવું લાગે, પવનનું કંઈ નામ જ નથી. એટલે અહીંયા આજ તો કાંધું બધું અહીં વરલાટ લઈ આવ્યા હતા, એટલે અહીંયા બેઠા બેઠા વીણી. હવે તો એની બે ભારી જ છે, તો એવું બધું છે. ચાલ આપણે ભીહો ભીહો બધું પાઈ લીધું અને કોથળીને જઈ કોથળીયા ભરી આવી, પછી ભીહો દોવાની એક કામ રહે. ભીહ દઈને આવતા રહ્યા અહીં અને દૂધ મૂકી દીધું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી. મળશું પાછા કાલના બ્લોગમાં. એક મસ્ત મજાનો સબસ્ક્રાઈબ કરી દેજો ના કર્યું હોય તો, અને એક મસ્ત મજાનો લાઇક કરી દેજો, એટલે મને પણ મજા આવે વીડિયો બનાવવાની, તમને પણ મજા આવે.